મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રવાનો નાસ્તો, ઝટપટ બની જાય એવો નાસ્તો આપણે બનાવશું. તો આ આપણે એક કપ રવો લીધો છે અને આ મીઠું લીધું છે એક ચમચી, આ આદુ છે, આ ગાજર આપણે ખમણીને લીધું છે થોડુંક, આ લીલું મરચું એક આપણે સુધારીને લીધું છે ઝીણું ઝીણું, આ લીલી ડુંગળીના પાન છે અને આ સોસ લીધો છે આપણે, આ લીલા ધાણા છે, આ સોડાખાર ખાવાનો લીધો છે, આ દહીં લીધું છે આપણે એક કપ, અને આ આપણે ઢોકળિયું છે, એમાં આપણે પણ બાફાના છે. આ આપણે આ રીતની વાટકી લીધી છે, આમાં આપણે બનાવવાના છે. તો હવે આપણે આ ખીરું તૈયાર કરશું. તો એમાં આપણે આ રવો નાખશું અને એમાં દહીં નાખશું આપણે અને આને મિક્સ કરી લઈશું. અને આપણે થોડુંક પાણી નાખશું આમાં. આ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. તો હવે આપણે આમાં બધો આ મસાલો નાખી દઈશું. આ મીઠું નાખશું આપણે સ્વાદ અનુસાર, આ આદુ નાખશું આપણે, અને આ લીલા મરચાં છે એ નાખશું આપણે એક ચમચી, અને આ ગાજર છે એ નાખશું, અને આ લીલી ડુંગળીના પાન છે નાખશું આપણે. આને આપણે મિક્સ કરી લઈશું. તો આ જે વાટકી છે એને આપણે તેલ લગાડી દઈશું. આ રીતે આપણે તેલ લગાડી દઈશું બધી વાટકીમાં. તો હવે આપણે આમાં લીલા ધાણા નાખશું અને આપણે મિક્સ કરી દઈશું.
અને હવે આપણે આ સોડા ખાર નાખશું અને આપણે થોડુંક પાણી નાખશું. અને આપણે આ મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ વાટકી ભરશું આ રીતે. તો આપણે આ રીતે આ વાટકી બધી ભરાઈ ગઈ છે. તો આપણે આ ઢોકળિયામાં પાણી લીધું છે અને એ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આને બાફા મૂકી દઈશું. તો આ રીતે આપણે બાફા મૂકી દીધા છે. 10 મિનિટ પછી આપણે જોઈશું. આ તો 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે હવે જોઈશું. તો આપણે આ સડી ગયા છે, તો ગેસ બંધ કરશું. તો આપણે આને આ બહાર કાઢી લેશું. આપણે આને ઠંડા થવા દેશું 10 મિનિટ. તો આ ઠંડા થઈ ગયા છે, તો આપણે આને હવે બહાર કાઢી લેશું. આ રીતે આપણે એને બધાય બહાર કાઢી લેશું હવે. તો આ રીતે આપણે આને કાઢી લીધા છે બીબામાંથી બહાર. તો હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે આ સોસ સર્વ કરશું. તો આ રીતે આપણે સર્વ કરશું.
તૈયાર છે રવાનો નાસ્તો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો રવાનો નાસ્તો.